સુરતમાં ત્રણ ટીપી સ્કીમમાં મુકાયેલા રિઝર્વેશનના વિરોધમાં વિશાળ રેલી કાઢવામાં આવી. સુરત પાલિકાના કતારગામ વિસ્તારમાં ત્રણ ટીપી સ્કીમમાં આવેલા રહેણાંક સોસાયટી પર મૂકવામાં આવેલા રિઝર્વેશન હટાવવા કોર્પોરેટરથી માંડીને મુખ્યમંત્રી અને કેન્દ્રીય મંત્રી સુધી અસરગ્રસ્તો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સંખ્યાબંધ રજૂઆત બાદ પણ રિઝર્વેશન હટ્યું નથી, માત્ર આશ્વાસન મળ્યું છે. તેના કારણે અસરગ્રસ્તોની ધીરજ ખૂટી જતા આજે કતારગામ દરવાજાથી પાલિકા કચેરી સુધી વિશાળ રેલી કાઢી હતી. આ રેલીમાં જોડાયેલા લોકોના હાથમાં 'રિઝર્વેશન હટાવો નહીં તો મત ભૂલાવી દઈશું', 'નેતા નેતાની લડાઈમાં નિર્દોષોનો ભોગ લેવાયો', 'પહેલા રિઝર્વેશન ન હતું, તેથી અમે મિલકત ખરીદી હતી' જેવા બેનર સાથે લોકોમાં ભારે આક્રોશ જોવા મળતો હતો. છેલ્લા ત્રણેક વર્ષથી ટીપી સ્કીમ નંબર 49થી 50 અને 51ના રહેણાંક મિલકત અને સોસાયટીની વાડી તથા કોમન પ્લોટમાં મુકાયેલા રિઝર્વેશન મુદ્દે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે. અત્યાર સુધી અસરગ્રસ્તો અનેક જગ્યાએ રજૂઆત કરી આવ્યા છે, પરંતુ પરિણામ નહીં, માત્ર આશ્વાસન મળ્યું છે. જેથી આજે અસરગ્રસ્તોએ વિશાળ રેલીની જાહેરાત કરી હતી. પોતાના મકાન રિઝર્વેશનમાં જાય તેવી બીક અને આક્રોશ સાથે અનેક લોકો રેલીમાં જોડાયા હતા. આ અસરગ્રસ્તોની રેલીને કતારગામના અનેક સમાજનું પણ સમર્થન મળ્યું હતું. તેઓ પણ રેલીનો ભાગ બન્યા હતા. રેલીમાં જોડાયેલા અસરગ્રસ્તોએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી અસ્તિત્વમાં રહેલી રહેણાંક વસાહત સોસાયટીની વાડી, મકાન, ખુલ્લા પ્લોટો તેમજ રસ્તા પર કોઈપણ સ્થળ તપાસ કર્યા વગર ઈરાદાપૂર્વક મનફાવે તે રીતે વર્ષો જૂની વસાહત પર રાજ્ય સરકારે રિઝર્વેશન દાખલ કરી દીધા છે. આ અંગે અનેક રજૂઆત કરી છે, પરંતુ આશ્વાસન સિવાય કંઈ મળ્યું નથી. રિઝર્વેશન હટાવવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર થશે તેવી ચીમકી સાથે આજે પાલિકા કચેરી ખાતે વિશાળ સંખ્યામાં અસરગ્રસ્તો પહોંચ્યા હતા. લોકોનો રોષ જોતા આગામી ચૂંટણીમાં આ મુદ્દો શાસકો માટે આફતરૂપ બની શકે તેવી પણ ચર્ચા શરૂ થઈ ગઈ છે. રીપોર્ટર ચેતન તરી, સુરત.